ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગના આક્ષેપ. ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામ ખાતે ગામ સરપંચની ચૂંટણીમાં કપિલભાઈ લાલજીભાઈ કોશિયા, જે પોતે સાઉથ આફ્રિકામાં રહેતા હોય, તેના નામથી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ વોટિંગ કરતા હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા, જેને લઈને હોબાળો થવા પામ્યો. લોકો દ્વારા કલેક્ટર, પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારીને ફરીવાર સરપંચની ચૂંટણી કરવા રજૂઆત કરાઈ છે તથા જો બોગસ વોટિંગ થાય તો જવાબદાર અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
હું છું બલવંત બોરીચા. ભાવનગર તાલુકામાં આવેલ ફરિયાદકા ગામમાં તારીખ 22/6/2025ને રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. તેમાં વોર્ડ નંબર 3માં એક બોગસ મતદાન કરવામાં આવ્યું. બોગસ મતદાનમાં એ રીતે છે કે સાઉથ આફ્રિકામાં હાલ અત્યારે રહે છે અને તેના નામનું વોટિંગ કરવામાં આવ્યું છે. તો આ બોગસ વોટિંગના કારણે મારું એવી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબ શ્રી, પ્રાંત સાહેબ શ્રી અને ચૂંટણી અધિકારી સાહેબ શ્રીને નમ્ર વિનંતી છે કે ફરીવાર ચૂંટણી કરવામાં આવે.